વાત એવી રીતે કરી રહ્યા છે કે પોલીસે જાતે હુમલો કર્યો. બીજું એ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ હુમલો કરાવડાયો. ત્રીજી વાત એવી કરી રહ્યા છે કે પોલીસે જાતે પોલીસ વાને ઊંધી પાડી. આ બધી જ વાતો હાસ્યાસ્પદ છે. સભા કોણે બોલાવી હતી? સભા તમે બોલાવી હતી. ગુજરાતના ભોળા ખેડૂતોને ફસાવી આવી રીતે સભા બોલાવી અને પછી એની ઉપર જાતે ને જાતે હુમલો કરવો, આ બધા જ વિડીયો છે. કોણે હુમલો કરાવ્યો, કોના હાથમાં પથ્થર છે, કોણે પોલીસ વાન ઊંધી પાડી, બધા જ વિડીયો છે. મારે ગોપાલભાઈને કહેવું છે અને ઈસુદાનભાઈને કહેવું છે.
આ સાંભળ્યા તમે ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવેને. તેમણે હવે બોટાદ કિસાન મહાપંચાયતમાં જે ગઈકાલે હિંસા થઈ પોલીસ અને ખેડૂતો વચ્ચે, તેને લઈને એક નિવેદન હવે તેમનું સામે આવ્યું છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી અને વિસાવદરના એમએલએ ગોપાલભાઈ ઇટાલિયા તે ખૂબ બોગસ દાવાઓ કરી રહ્યા છે. તેમના દાવા છે કે પોલીસે જાતે જ હુમલો આ કિસાન મહાપંચાયતમાં કરાવડાવ્યો. બીજો દાવો છે કે ભાજપના કાર્યકર્તાઓએ હુમલો કરાવડાવ્યો. ત્રીજો દાવો છે કે પોલીસે જાતે જ પોતાના વાહનો ઊંધા કરી નાખ્યા. તો ઈસુદાન ગઢવી અને ગોપાલ ઇટાલિયાના આ તમામ દાવાઓ ખોટા છે અને હાસ્યાસ્પદ છે. સાથે જ આમ આદમી પાર્ટીએ ગુજરાતના ભોળા ખેડૂતોને ફસાવી સભા બોલાવી અને બધા જ વિડીયો છે, બધા જ પુરાવા છે કે ત્યાં કોણે હુમલો કરાવડાવ્યો છે અને આવી અરાજક પરિસ્થિતિનું નિર્માણ કરાવ્યું છે. તો આ સાંભળો ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવે શું કહ્યું છે.
બોટાદની ઘટના બાબતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી અને એમના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા એલફેલ પ્રકારે જે નિવેદનો આપી રહ્યા છે અને અરાજકતા ફેલાવી અને પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે. વાત એવી રીતે કરી રહ્યા છે કે પોલીસે જાતે હુમલો કર્યો. બીજું એ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ હુમલો કરાવડાયો. ત્રીજી વાત એવી કરી રહ્યા છે કે પોલીસે જાતે પોલીસ વાને ઊંધી પાડી. આ બધી જ વાતો હાસ્યાસ્પદ છે. સભા કોણે બોલાવી હતી? સભા તમે બોલાવી હતી. ગુજરાતના ભોળા ખેડૂતોને ફસાવી આવી રીતે સભા બોલાવી અને પછી એની ઉપર જાતે ને જાતે હુમલો કરવો, આ બધા જ વિડીયો છે. કોણે હુમલો કરાવ્યો, કોના હાથમાં પથ્થર છે, કોણે પોલીસ વાન ઊંધી પાડી, બધા જ વિડીયો છે. મારે ગોપાલભાઈને કહેવું છે અને ઈસુદાનભાઈને કહેવું છે. અને એ લોકોની ધરપકડ કરવામાં આવી છે એટલા માટે તમે એનો બચાવ કરો છો કે એમને ખાવાનું નથી આપ્યું, આ નથી આપ્યું, તે નથી આપ્યું. તમારા ગુંડાનો તમે બચાવ કરવા માટે બહાર મેદાને પડો છો, ખોટી રીતે ગુજરાતના ખેડૂતોને ફસાવો છો. એક જાતની નક્સલિસ્ટ પ્રકારની પ્રવૃત્તિઓ તમે કરી રહ્યા છો અને ગુજરાતની શાંતિને ડોળવાનો મોટામાં મોટો પ્રયાસ.
વાત કરીએ આમ આદમી પાર્ટીની, તો થોડાક સમય અગાઉ બોટાદમાં કડદા પ્રથાને લઈને એક કિસાન મહાપંચાયતનું આયોજન તેના દ્વારા કરવામાં આવ્યું હતું, જેની મંજૂરી પોલીસ પાસેથી નહોતી લેવાની, પોલીસે તેની મંજૂરી નહોતી આપી. રીટેક.
જેની મંજૂરી પોલીસ દ્વારા નહોતી અપાઈ. અને આ પછી જ્યારે મોટી સંખ્યામાં ત્યાં ખેડૂતો ભેગા થયા અને પછી ત્યાં પથ્થરમારો થતા પોલીસ અને ખેડૂતો વચ્ચે ખૂબ મોટા પાયે ઘર્ષણ થયું હતું અને જેના કારણે પછી પોલીસે કોમ્બિંગ માર્ચ કરવું પડ્યું હતું, પોલીસે ટીયર ગેસના શેલ છોડવા પડ્યા હતા અને પોલીસે ખૂબ ભારે લાઠીચાર્જ પણ કરવો પડ્યો હતો સ્થિતિને નિયંત્રણમાં મેળવવા માટે. અને હવે તેને લઈને આમ આદમી પાર્ટી અને સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટી આમને સામને આવી ગયા છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.